એવી જ રીતે ગામના સ્થાનિક નદી કાંઠે હતા તે દરમિયાન મગર દ્વારા હુમલો થયો હોવાનું સ્થાનિકો દ્વારા જાણવા મળી રહ્યું છે જો મગર દ્વારા હુમલો થયો હોય તો તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને મગરને અન્ય જગ્યાએ લઈ જવામાં આવે આ જ વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યા છે મળતી માહિતી મુજબ તે ચાવાના સ્થાનિક ભેંસોને ચરાવવા માટે નદી કિનારે ગયા હતા જ્યાં મગર દ્વારા ભેંસ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો જેને લઈને બચાવવા માટે સ્થાનિક નદીમાં ગયા હતા અને મગરે તેમના ઉપર પણ હુમલો કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે